સુરત અને કેવડિયામાં યુવકોની હત્યાનો પાલનપુરમાં ઉગ્ર વિરોધ. સ્વયં સૈનિક દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. રાજ્યમાં હત્યાના બનાવો સામાન્ય બની રહ્યા છે, જે વચ્ચે નર્મદા જિલ્લાના કેવડિયામાં બે આદિવાસી યુવકોની હત્યા કરાઈ હતી. તેમજ સુરતમાં અનુસૂચિત જાતિના યુવાનની પોલીસ કસ્ટડીમાં હત્યાના સંદર્ભમાં પાલનપુર ખાતે સ્વયં સૈનિક દળ બનાસકાંઠા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને મૃતકના પરિવારજનોને ન્યાય આપવા માંગ કરાઈ. આદિવાસીઓ અને દલિતોના રક્ષણ કરવામાં પણ સરકાર અસમર્થ હોવાના આક્ષેપો કરાયા હતા. તાજેતરમાં 7 ઓગસ્ટ 2024ના રોજ સુરતમાં એક અનુસૂચિત જાતિના યુવાન મહેશભાઈ જીવણભાઈ વાળાને પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ઢોરમાર મારીને મોત નીપજ્યું હતું. તેમજ કેવડિયામાં બે આદિવાસી યુવકોની હત્યા કરાઈ હતી. ત્યારે આ આદિવાસી અને અનુસૂચિત જાતિના યુવાનોને ન્યાય મળે અને આરોપીની ધરપકડ તાત્કાલિક કરવામાં આવે તેવી માંગ સાથે બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર, બનાસકાંઠા.